મુસ્લિમોના પવિત્ર રમજાન માસમાં રોજાનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે સુરત શહેરમાં જુનિયર કેજીમાં અભ્યાસ કરતા એટલે કે માત્ર પાંચ વર્ષના બાળક મહંમદ ઉમેર રમેઝ મુલતાનીએ તમામ રોઝા રાખી અને ખુદાને સમસ્ત જગત કલ્યાણની ઇબાદત કરી હતી. પ્રથમ દસ રોજા રાખનારને ખુદા પોતાના આશીર્વાદ આપે છે અને દસ દિવસ બાદ મગફિરતના રોઝા હોય છે. આ દરમિયાન મુસ્લિમ સમાજના લોકો પોતાના ગુનાઓ માટે માફી માંગે છે, ત્યારે માત્ર પાંચ વર્ષના મહંમદ ઉમેરના રોઝા રાખવામાં તેના માતા પિતાની પરવરિશ પણ ભાગ ભજવે છે. મહંમદ ઉમેરના પિતા રમેશ મુલતાની એક સામાજિક કાર્યકર છે અને કોઈ પણ જાતના ભેદભાવ વગર તમામ કોમની સેવા કરે છે. ત્યારે આ નાનકડા બાળકે રોઝા રાખી પરિવારના સંસ્કારને દીપાવ્યા છે. Nikhil Mishra, G T V news, Surat.